આજે બાલવાટિકાના ભૂલકાઓ છે એ એક કાગળ એટલે કે ફાઈબર જેવું છે, પ્લાસ્ટિક જેવું છે, એ જુદા જુદા કટકા છે આકારોના. જુદા જુદા કટકામાંથી તે મુક્ત રમત રમે છે, એટલે કે જુદા જુદા આકારો બનાવે છે, ડિઝાઇન બનાવે છે, એને મનગમતા ફૂલ બનાવે છે, મનગમતા આકારો બનાવે છે, મનગમતી ડિઝાઇન બનાવે છે. ચાલો, અહીંયા આ ભાઈ છે, એણે બનાવ્યું. આ ભાઈ, તમે શું બનાવ્યું છે? શું છે આને શું કહેવાય?
ગોળ.
હા, ગોળ. સરસ, વેરી ગુડ, ગોળ કહેવાય. ભાઈ, તમે આ નાના નાના આકાર લઈને શું બનાવો છો? ગોળ બનાવવું છે તમારે? વાહ, સરસ, ગોળ બનાવવાનો પ્રયત્ન કરે છે. ચાલો, તમે અહીંયા જુદા જુદા રંગીન આકાર લીધા છે. શું કરો છો તમે આનું? ગોળ બનાવ્યું છે. હા, ચાલો, અહીંયા પણ બનાવ્યું છે ગોળ. સરસ, એક જ કલર લઈને, એક સરખો કલર લઈને બનાવ્યું છે. વાહ, અહીંયા પણ આ બેને સરસ પ્રયત્ન કર્યો છે. ગોળ બનાવીને એની માથે ડિઝાઇન બનાવે છે. ડિઝાઇન મૂકો છો ને? વાહ, સરસ. ચાલો, અહીંયા પણ પ્રયત્ન કરે છે. સરસ પ્રયત્ન કરો છો બધા. ચાલો, આ તમે રંગીન અલગ અલગ લઈ અને તમે ગોળ બનાવ્યું છે. અહીંયા નાના કટકા લઈ, મોટા કટકા લઈને ગોળ બનાવવાનો પ્રયત્ન કરે છે. ચાલો, જુદા જુદા કલર છે, એમાંથી તમને કોને ખબર છે કયો કેવો કલર કહેવાય?
લાલ.
હા, પીળો કલર છે. બતાવો તો પીળો કલર. વાહ, સરસ. હા, આવડે છે બધાને પીળો કલર. સરસ. ચાલો, પછી પોપટી કલર, પોપટ જેવો પોપટી કલર બતાવો તો. હા, જો આવો. સરસ, વેરી ગુડ. પોપટી કલર કહેવાય આને. સરસ. કેસરી બતાવો તો. કેસરી, કેસરી કલર. હા, જો આને કેસરી કહેવાય. હા, આને કેસરી. સરસ, વાહ, સરસ પ્રયત્ન કરો છો. કેસરી કહેવાય. પછી દુધિયાઈ કલર, દુધિયાઈ. હા, આ દુધિયાઈ કલર છે. વાહ, હા, એને દુધિયા કલર કહેવાય. સરસ પ્રયત્ન કર્યો. હવે ગુલાબી છેલ્લે વધ્યો છે એક ગુલાબી મોટા. હા, જો આ ગુલાબી, આ બેને બતાવ્યું જો. હા, સરસ સરસ. હા, ગુલાબી. વાહ, વેરી ગુડ. ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે બધાએ. મજા આવે છે ને? પ્રવૃત્તિ કરવાની મજા આવે છે ને?
આને આપણે મુક્ત રમત પણ કહી શકશું અને સર્જનાત્મક પ્રવૃત્તિ પણ કહી શકશું અને રમત પણ કહી શકશું. તો આપણે જુદી જુદી રીતે આપણો મગજનો વિકાસ કરવા માટે આપણે જુદા જુદા અલગ અલગ આકારો, રંગોળી એવું બનાવશું. વાહ, સરસ. જો આ ભાઈએ એક આ ડિઝાઇન બનાવી છે, આ ગોળ બનાવ્યું છે, આ કલર અલગ અલગ લઈને બનાવ્યું છે, અહીંયા નાના નાના આકારો લઈને બનાવ્યું છે. વાહ, સરસ, વેરી ગુડ. આ ભાઈ પણ સરસ પ્રયત્ન કરી રહ્યા છે. એક એક સરખા કલર ગોતી અને ગોળ આકાર બનાવવાનો પ્રયત્ન કરે છે. સરસ, શાબાશ. ચાલો તો સરસ મજાની તાલી પાડી દો. વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ.